રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ હવે ભુજ બાદ કચ્છના અબડાસામાં પહોંચ્યો છે. અબડાસામાં રાજપૂત કરણી સેના દ્વારા પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજપૂત કરણી સેનાએ જણાવ્યું હતું કે રૂપાલાએ બે સમાજો વચ્ચે કોમી વૈમનસ્ય ફેલાવવાનું હીન કૃત્ય કર્યું હતું, જેને સમાજ દ્વારા સખ્ત શબ્દોમાં વખોડવામાં આવે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ શબ્દોના કારણે બે સમાજો વચ્ચે પણ ઘર્ષણ ઊભા થઈ શકે છે, તેમજ દેશમાં અશાંતિનો માહોલ ઊભો થઈ શકે છે. આ મામલે રાજપૂત કરણી સેના દ્વારા નીતિ નિયમો અનુસાર કાયદાકીય રીતે કાર્યવાહી કરી અને સમાજમાં શાંતિ માટે કેસ દાખલ કરીને રૂપાલાની ધરપકડ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
તમામ ક્ષત્રિયો મોટી સંખ્યામાં વડીલો અને ભાઈઓ બધા ભેગા થયા છે. જે મુખ્ય જે મુદ્દો છે, આવેદનપત્ર આપે છે ક્ષત્રિય સમાજ વિશે જે ઘસાતું બોલ્યા છે રૂપાલા, જે પોતે એક શિક્ષિત વ્યક્તિ છે, કેન્દ્રમાં એક મિનિસ્ટર રહી ચૂક્યા છે, આવા વ્યક્તિ પાસેથી આવી અપેક્ષા ના હોય આવા શબ્દોની. રાજપૂત કોઈ દિવસ કોઈ સમાજ વિશે ઘસાતું ના બોલે, પણ જો રાજપૂતના સમાજ વિશે જો ઘસાતું બોલાતું હોય તો એને સહન પણ ના કરી શકે. રાજપૂત કોઈ પણ વિચારસરણીનો ગુલામ નથી, રાજપૂતનો કોઈ પણ ધણી નથી, કોઈ પણ રાજકારણી, કોઈ પણ પાર્ટી ABC હોય એનો ગુલામ નથી રાજપૂત. રાજપૂત લાત મારી દેશે ગમે એ વિચારસરણીને, પણ પોતાની અસ્મિતા ઉપર, પોતાની બેન દીકરીઓ ઉપર જ્યારે વાત આવતી હોય, જેને ઇતિહાસ ભૂગોળની ખબર ના હોય એવા લોકો ભૂંગરા લઈને ઊભા રહી જાય રાજપૂતોની ઇતિહાસની ગાથા ગાવા માટે, તો એને ક્યારે રાજપૂતો ક્ષમા નહીં કરી શકે. અને આખા Gujarat માં જ્યારે રાજપૂતોનો અવાજ ઉપડે છે, આખા દેશમાં ઉપડશે. અને આગામી સમયમાં જે વડીલો અને સમાજના જે આગેવાનો નક્કી કરશે એ રીતના યુવાનો એમની સાથે છે અને અમે સૌ સમાજના કાર્યમાં સાથે છે. જય માતાજી.
એસટીએમ કચેરી નલિયા સમસ્ત રાજપૂત ભાયાતો તથા શ્રી રાજપૂત કરણીસેના અબડાસા અને સમસ્ત ક્ષત્રિય ભાયાતો અબડાસા આજે એકત્રિત થઈ અને રૂપાલા વિરુદ્ધમાં અમે આવેદનપત્ર દીધેલ છે, જેણે ક્ષત્રિયોના ખોટા અને સાવ અર્થ વગરના, જેને કહેવાય કે જેને કોઈ શબ્દોમાં નથી કહી શકતા અમે, એટલી એને નીચતા દાખવી છે. અમને કોઈ પક્ષથી વાંધો નથી, પણ વ્યક્તિગત જે એને વાણી વિલાસ કર્યો છે, નિમ્ન ટિપ્પણીઓ કરી છે ક્ષત્રિય સમાજ વિશે, એ અમે જરાય નથી સાંખી લેવાના. અને જો ભાજપ સરકાર રૂપાલા સાહેબની જો ટિકિટ રદ નહીં કરે તો આનાથી પણ